ખરું, હવે ભરતજી જોડે જવું પડશે. અને પેલું મને મીનાડી એ તો કદી હાથમાં નહીં આવે, ચોય રખડતી હશે કાયમ થઈ. ભરતજી જોડે જવું પડશે. હા, ભરતજી જોડે જવા દે.
આથી તો તમારી તારી મારી તારી પડશે.
ભરતજી જોડે જવા દે અને હાથની એને વાત કહીએ. મને તો વાતની ખબર, પેલો બર્થડે હતો મને હવે કેવા અનારભાઈનો તાણા.
ચલો લેવરાઈ દેવું પડશે.
અ ભરતભાઈ,
હા, આવો આવો, ભૂલા તો પડ્યા.
ભૂલા નહીં પડે, પેલો જાદુ યાદ આપડે.
ચમ જાદુ યાદ?
એ પેલા ઈવન ઘેર નતો અનારભાઈના બર્થડે હતો એ દાડે
એ જાદુ યાદ તો હું બાળી નાખ્યો.
બાળી નાખ્યો, એનો નકલી હાથ હતો.
એવું હે?
એના બર્થડે નતો, એવું માછે બે વાતો કરતા.
હા, એ તો મને ખબર હે, પણ કીધું
એ કણજી આગળ હંતા ને તેના પછી રાતે લેતા હતી, મને પણ ખબર પડી જતી.
કે મનુભાઈ જઈને લઈ આયા.
ના, મન હંગત લઈ ગયા હતા.
હવે તે તમે ક્યાં મૂર્ખા કેવા, મને ના બોલાવાય.
પણ યાર તમારે રાતે પાણી નતું માર્યું?
હા, પોણી તોડી પણ હું આવતો રહ્યો હતો.
એ તો અમને ખબર તમે રાતે ઘેરથી લેતા આયા ખરા, પણ હું ખબર હા મનુભાઈ માં હંગાત ચાર રમી ગયા હી.
લાઈટ તો એમ તો કેવી ચાલ રમી ગયો કાળિયો.
એ ગાડીઓ કરી ખબર હું લઈ ગયો હાથ અને શેઠ અમે ઘેર અમે બે વાતો કરી, અમને બે ધોળો મેલી હાથ લઈને ગાયબ થઈ ગયો રહ્યો.
ઓહો, આટલું બધું થયું?
તાન તે હા, તમે મોકો જ મળ્યો હોત.
અત્યારે મને જોડ ના કરી.
તમે હવારા નતો હતા, હવારા કેવા આબુ તું મારે.
હા, હું આ ગયો તો સિલારીઓ લેવા.
એવું લેડી જોડે જઈએ મનુભાઈ ના.
હા, તારે મનુ છેતરીને ફોલાઈને હાથ જોઈએ. શું કેવું?
હા, સાચી વાત.
હેડો તાન.
લેડો, એ હાથનું કરશું આપણે હવે.
હા, તો હાથનું કરીએ હમણાં મોડા વાત તમ હાલ એને પોણી વળે ને લાઈટ લઈ ગયો મારા જોડી.
હાથનું એવું? હા,
હોવો,
હવે કોઈક નિર્ણય તો લેવો પડશે એના જોડે. હાથ ચીતર લઈ ગયો એ રહ્યો.
ચાલો હમણાં કેટલા 11-12 વાગે લાઈટ જાય ને એટલા વાગે તમે મારા ઘેર આવજો.
હા હા, એ હા,
શું કીધું? પછી એનો વાતનો હાથનો નિર્ણય લઈએ.
એવું? હા, લેડો તા.
હા, તો લેડો ખાઈ ભાઈ, રોટલા ખાઈ ભાઈ આવીએ પછી પાકા આવજો.
હા હા, હેડો. પાકું પાકું યાર, લેડો તાણ.
તમ પછી હેડો.
ભરતભાઈના ઘેર જવું પડશે. વળી રાતનું કીધું છે, રોટલા બોટલા ખાઈને હવે જવું પડશે એના ઘેર. લાગે ને ભરતભાઈના ઘેર જવા દે. આવી જી ભરતભાઈનું ઘર. આવું કરો ભરતભાઈ,
અલે આ ઘઉં ભર્યા તા મોય. હા
લેડો હવે પેલું ગાદરી હાલ આપણે બેહન તો કરા વાતો કરીએ.
હેડો બોલો, હું હાલ સાચી ના આવે ખેતરમાં લાઈટ બોરી બોરી બંધ કરીને આવ્યો.
હા, મનુભાઈ ઘેર આયા તા, લાઈટ ચાલુ કરી.
થાક લાગી.
ઓકે, પોણી વાળી.
એ તો કઈ નહીં લાઈટ જતી રહી.
એવું?
અત્યારે ઊંઘી રહ્યા છે ને એના ઘેર જઈને.
હા
તાન
હા, અહીંયા જોડે જવું?
હાલ તો હેડો તાન જઈએ.
હા, લેડો તાર.
ચી ઠંડી પડે.
નહીં
તાન હેડો.
આ ઉભા ચપ્પલ પહેરી.
હા, પેલો જલ્દી હટજો ને, આપણે મોડું થાય યાર.
હારું.
એ તો એવું થાહ જ નહીં યાર.
હા, ચાલો તાની ઘેર જઈએ. ચાલો બેહો,
ગમે તે કરી જાદુ હાથ તો લેવો પડશે.
બેસજો તમે.
હવે બેસી તો ખરા.
ઉભા રહો મનુભાઈ, વચ્ચે આવજો. આ શેટર તો હારું બહુ મોંઘું લાગે. હા,
મને સમજાજો યાર, નકા બંકાની તમને ખબર નહીં યાર. બંકો યાર ચીવો તમને ખબર નહીં યાર. આ બંકો યાર.
આ બંકા તમે પહેલથી સમજી ગયા હો. તમે પછી
હા.
એ બંકા બંકા ખાઈ મેલે ઉડી જાય.
તમારે હાથ લેવાનો કે નહીં?
ઓહ તારી યાર, આ બંકો અને એકલો કાફી યાર, તમે સમજતા નહીં.
એટલે તમે હવે લડશો કે હું જઉં? જે મુદ્દાની વાત કરવાની એ કરજો તમે.
હા, કોઈ હતું નહીં. આ બંકા ઉપર કેટલા કેસ ચાલુ યાર, માપમાં સરપંચે કોઈ નહીં બનવા દેતું મને.
ખબર એ બધા કેસમાં જેલમાં હું જ છોડાય.
સાચી વાત તમે કેવી, પણ વળી આ કોઈક વાત કહેજો આની.
તમે પછી તમે બાની આબરૂ નહીં રાખી.
અમે હું બારી તો જબ્બર આ
જેલમાં 5-6 દમ તો જેલમાંથી ના આવો.
પણ બંકાની આબરૂ યાર.
એ પેલા અનારીઓ રહ્યો ને અનારિયન, એને કેટલા કેસ ઠોચ્યા તમારા પાસે ઉપર, નેટ નેટ છોડ્યા હતા.
હા, એને કેસ ઉઠાય એના બંકા. આ બંકો એના માટે એકલો કાફી હતો, પણ એ બંકો કેસ કરતો હતો.
આ તમે બોલી મુદ્દાની વાત કરજો હજુ.
મુદ્દાને કરો બોલો.
હા, મુદ્દા તમે કહેજો ને.
હું
કહો ના, હું કહું રવા દો, તમે લડખોટું ઝઘડો કરજો.
હા
આ મુદ્દાની વાત કરજો તમે.
યાર, નકર પછી આ બંકોનો ભમાઈ નાખશે.
એટલે ભમાવું નહીં, તમે યાર વાત કરજો જે કરવા આવ્યો એ.
હા, લાડો બોલો તો.
મનુભાઈ, હાથનું કર્યું તમે?
કંટાળ્યો.
જો આ હંતાડ્યો તો જો આને.
અલ્યા રે યાર, ખોટા પર ખોટું બોલી રહી પછી ચાલો.
જો તમારે હાલ હાજુ આમ ઘેર જવું હોય ને તો હાથ લેતા આવો, હા તમને બતાવો ને પછી હું ભૂરાન છૂટ આલી દઈએ.
કોઈ આ બંકો તને ભમાઈ નાખશે યાર.
હા, તે બંધ થઈ ગયો. ઓળ પાડવા દો કોણ.
પાન પાડો
તમે ભમાયો.
શું કીધું? એટલે નહીં ભમાવું,
આ જાકો છે ચકરી
એટલે તું આથી
આપણે નહીં મેલું, પછી ધોલ્યો મેલચી રહ્યા પછી નહીં ખમી કો.
ભાઈ, ખમે કો નહીં તું તું
ઓય ના મેલ્યો.
હું નહીં મેલવી યાર, તમે બંધ થઈ ગયો માઇક આંગલો.
મેલી
લેડો, તમારે હાથ ચો હંતાડ્યો?
એ જ્યારે હ
ચોકણ ચી જગ્યાએ?
જી ના કરો.
ટીવી ની અંદર.
હા.
હા તો એડો બતાવો, બતાવજો તમે.
લડો બતાવો. ના રે ભાઈ, કોણ લઈને આપણે હવે બેહીરા લઈને આવી
ના ના, પછી નાહી જાય તો હીરો લઈને.
નહીં નાહી જાય યાર. તમે અંગાચા હું આટલા બેહરો
એટલે ઓનું નક્કી નહીં, ઓનું નક્કી નહીં. પેલા આનાનું જોમફળ નતું મિલ્યું એને તાન લેટવા કેજે તું.
એવું લેડો તાણો ભાઈ લેકડો હારા કળજ્યું.
લેજો મનુભાઈ, તમે સટકો ના
લેડો તમે વાણે રાખો, હું ટીવી જોડે જાઉં, તમે મને જોડે રહો.
કેજો. બટ
રો બાયડો વાગતા હું
ફોન પીવા.
બધા હોગજો, તાન ટીવી ચીડી હોગજો.
એ ભાજી ફોન પીવા.
ગમે તે કરી હાથ તો લેવો પડશે.
કોને નહીં પીવું, ઉભા રહેજો. ઓને હળો
એટલે ટીવી છે નહીં સારું હોય જો કહીએ.
તમે દ્વારકી રીતે તો ટીવી તોડી નકા આયરો. આ વાસી દો એટલે દોડા ના ભવી નહીં દોડા.
હા હા કશું કશું નહીં. હારું હાથ તો વળી કેવી જગ્યા હંતાઈ કે ટીવી જોડે, ટીવી જોડે થાય જ નહીં.
હો હો ગાય કે આચું બોલ, કે આચું
હારું હાથ કેટલો બધા છે.
આચું બોલ. કેટલા મનુભાઈ જોજે જોજો તમે આટલા ચોક જોજો ઈ કોક ના તા ભાઈ.
હાથ કેટલો બધા છે? હા, અલ્યા ભય પડે એવું હોય તો.
મરે મરે ભૂલા.
અલ્યા તું પડે ચકરી
કેટલા યા કઈ બંધ થઈ
એટલે તું હે.
મન થાકી યાર.
ગયું? કેટલો
લે યાર, મને ભમાઈ નાખ્યો યાર.
કેટલા લે હાથ તમે હોગજો.
યાર, તારું મર્ડર કરી નાખ્યું હળગીએ યાર.
અલે ઓય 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 ઓય, હાલ કોકનું લોહી વહી દે, તમે જપજો.
તો સમજાઈ રાખો કે યાર ઈને. અરે પાટા મેલો.
તમે યાર ઉભા મનુભાઈ જપજો ને, તમે હાલ ચક્કુ જેવું બતાવ્યું તું.
તારી ઓલો તો ભમાઈ નાખ્યો.
તમે યાર હાથ કહી દેજો, હાથ કહી દેજો. ઓય ઓય ઓય, અલ્યા
અરે વગર હાય.
ઓય.
હાથ સાચું બોલજે, ચોય પડ્યો લે.
દાદી હાથ. હાય. બરાબર બરાબર, પકડો પકડો.
ઉભા રે, ઉભા રે.
હા હા હા
હા, મારો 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 મારો, ઉભા રે. હાથ તો મેલ્યો તો.
હા.
અરે અરે ભૂલા.
લે યાર, તમે જપજો મનુભાઈ યાર, તમે ખોટું લડો જો.
આ રાહ દઉં ને ભમાઈ નાખ્યો તને યાર. યાર, માર ખાય નકર.
ઉભા રહો, ઉભા રહેજો. તમે હાથ લે ઓમારજો, તમે ઓમારજો.
આ અરે વાલે કે લે જપ લે, જફા કર, જફા કે યાર, જફા.
લે લે યાર ભૂરાભાઈ, તમે મને અડફેટોમાં લીધો ભેળો.
આ રાહ દોડો લીલો.
ઉભા, તમે હોય બેજો, તમે હોય બેજો.
ઓય મારે બધા સીધા રહો હવે.
બેહો મનુભાઈ,
ના બે બોલો.
હા,
તમે યાર બહુ પેલા એવા લાગે ને નિર્દોષ, એટલે અમે તમે છોડી દઈએ.
મને ઈવન ઘેર મારે તો બનો.
નકર યાર, આ બંકાની યાર ખબર નહીં તમને.
હા, તમે યાર બેજો.
આ બંકો યાર, યાર આનો ખોટો ખોટો ભમાઈ જા.
હા, અલ્યા તમે યાર એ તો અમને ખબર હે બંકાની ખબર હે.
આ બંકો યાર સમજી જો યાર, પછી તમે યાર
તમે તો યાર તમને ખબર નહીં આ બંકાની
હજુ કા તમે.
ખબર.
કરતો નહીં ને એટલી તો સોલ કલરિયો.
વાહ તારી.
ચલા લે.
આ
હું ઘેર જતો.
તમે બેજો.
તો ભાઈ, અરે મોર રાખવા આવ્યો કે ઉડાડવા આવ્યો એ નહીં સમજાતું મને.
અય યાર પૂરા થોડું મૌન રાખીને બોલો.
હા, આ બંકો યાર, પછી ખબર તો હે તમને.
હું તમારું મૌન રાખીને હું આ સમાધાન કરવા આવ્યો હું.
હાર લેડ તો છે, વાત તો કરો યાર.
એ પેલી આના બનતી લાતા હાથ તો આ લાતા મને થાપ મારતી.
હવે બોલ. એવું તે લા ઓભળો લા આ તા હાથ હેર્યા તો તમારા હાનો હક થાય?
હા, જો તો કે લા યારે.
ચોરી કરીને લાય.
ઓ તારી, પોતે હાથ તો અનારીએ ચોરી કર્યો હ અનાર ભાઈએ. આ મનુડા, આ તુએ મને બે ડોલર મિલી મારા
કઈ
આ ઉભા રહેજો, ઉભા રહો.
ઘેરથી હાથ લઈ ગયો હિન્દુ.
આ હાથ નકલી કે નહીં? ભૂરાભાઈને આપણે ગાયબ કરીએ
હા
ચાલો.
હો.
હા,
અંતર મંતર હું બધા હું હતું પેલું હેર્યું?
અંતર મંતર.
જાદુ મંતર,
આખો ડાયલોગ હું હતો?
અંતર મંતર જાદુ મંતર.
એવું હતું ને?
હા
હા,
હા, ના ખોટો ના પડે ને કે આપણે હાથ હાચો હશે ને મંત્ર ખોટો હશે ને તો પેલું એવું થાય.
હા,
અંતર મંતર જાદુ મંતર. લે તો યો
આ ભૂલો થઈ ગયો. ભૂલા
ઉભા રહે. તો યો ભૂરો.
કી સાબા
હા
હું આનું તો બદલો લે.
નહીં આટલા.
ભૂરો, લે લે ભૂરા ભાઈ યાર, થોડું તમે યાર મૌન રાખો કે આ હાથ ટેસ્ટ કરવા લીધો તો તમે તો લ્યા લે આ તારી ઉભળો હોભળો.
ભૂલા. અરે સાહેબ મેલી મના. ભૂલા, તમે સાહેબ મેલી. હા.
મનુભાઈ, હવે ઓનું કરવું પડશે ખબર?
હા. હા.
હવે ઓના માટે તમારે ગાયબ થવું પડશે. ઓનો મંત્ર આવડે ને ગાયબ પાહો લાવતો, એટલે તમારે ગાયબ થવું પડશે.
હા.
યાર એક તો કોને પડી ગયું તો ફોન ઉભા રહો.
ઓલા બોલે બોલે
હું કીધું તમારે ગાયબ થઈ ગયો ને તમે બદલો વાળો નક પણ લે ચો ગયો
આ બંકો તો એકલો કાફી હો બંકો.
ચાલો ભૂલા દાદા.
લે ચો
અમે વાયુ.
તમે યાર પછી ભૂરાભાઈ ખોટું બહુ પેલું એવું કરાવશો. અ મનુભાઈ યાર તમે ખોટું પેલું એવું કરો કે
આ ભૂલા દાદા.
લે હા ઓન મંત્ર યાદ જ તમે ફટાફટ કહેજો જલ્દી.
અંતર મંતર જંતર.
અંતર મંતર જંતર, અંતર મંતર લેબડા મંતર ને કે બીજો
હા. અંતર મંતર જંતર.
અંતર મંતર જંતર ઇમકો કી મોળી લેબડા મંતર કે આ મંડ્યો.
હા હા. તો
અંતર મંતર જંતર તો જો આ પકડો પકડો જો હેડજો
આ ભૂલા ઓય આયો મારે થાય મેલતી.
બે બસ. હા અને પાહુ મને થાપ મેલી ગયા હો. હા ઉભા રહો ઉભા રહો ઉભા રહો મનુભાઈ, વધારે થા વધારે થા, ઉભા થઈ ગયો તમે.
વાગા યાર.
હારો હું પાછો મેળી ગયો.
હા તમે યાર અમારા મોન ના રાખ્યું,
બધું મને રાખીએ, તમે અમારું અપમાન કરી દીધું.
શું અપમાન કર્યું તું? હવે હું તમારથી મોટો, તમારે એટલી તો સમજણ રહેવી જોવે.
ક્યાં સોલી એટલી
હું તો ખાઈ મેલી ભૂલા,
હરખા છો.
શું હરખા છો
હું તો ખાઈ મેલી ભૂલાઈ.
અરે આ બંકાની હજુ ખબર નહીં યાર.
લે યાર, બંધ થઈ ગયો. તમારી બેન જોમતી નહીં ને તમે મનુભાઈ બંધ થઈ જો કે યાર તમે યાર નિર્દોષ લાગે ને એટલે હું તમારા ઉપર કોઈ આરોપ નહીં કર્યો. તમે ચોખ્ખે ચોખ્ખું કહી દીધું કે હાથ અંતાળ્યો તમ પછી. હા બોલો કે હું યાર તમારી મદદ કરીને મદદ તમે ઉપરણું મારું ઉપર લીધું.
હવે તો મને પણ મેં લીધી ધોન
મારું ઉપર નિમો નિમો મન પોચસો તો જેવી મને અડી.
એટલે એમને મળી જઈએ છીએ યાર.
આ જો ઢેમતા જેવું એ થઈ ગયું, આ ઢેમતા જેવું થઈ ગયું.
એટલે ભૂલ ચોક તો થઈ જાય, એટલે ભૂલ ચોક થઈ જાય
બે તો વાત જોઈ ભૂલા.
હું ભૂલ ચોકતા પછી
યાર. કોલર તો છોડો પણ મજા નહીં આવે યાર.
આ તારી મજા મજા મને મજા
મને નહીં આવો. હા
ઓહ તારી આ બંકાનો કોઈ આરતી સુધી કોલર નહીં પકડે કે તું કોલર પકડી યાર.
તો કે લેવી હે. હા ઉભા રહો મનુભાઈ, યાર મારું મન રાખો થોડું ઘણું. તે બંધ થઈ ગયું છે.
હા હા બંધ.
આવું હતું બોલો.
કોઈ નહીં અમાર તો.
હા તો હાથ આવી ગયો ને, હવે હાથનું આપણું સમાધાન નહીં કરવાનું.
હા
તો જો હાલે હાથ હાલે
આ હાથ પેલો પડ્યો.
આ ફોન ના
હાથ વળી.
આ એક હાથ અંદર બધો જાદુ બધા કરો કી
ના ના અમારે એવું નહીં કરવું.
આ વાળી તાવા
તમે આ ફેર તો અમને મારી જ મેલો ને તમે.
યાર. તું હરખું રહેજે, તને તો હું ભમાઈ નાખ્યું.
અલા યાર બંધ થજે તમે યાર, ભમાવું નહીં.
તમે ભમાયો ભમાવ.
હા નકર હાલ હું તમે બેન ઉપર ઉડાડી નાખી.
આ બંકો યાર એક બે તો ભમાયો પણ મેકતો નહીં યાર. અરે જતો કે યાર વાગો
બંકો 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 આવ્યો તારનો બંકો મંડ્યો. હા હા શું કરે હાથનું?
બે જણા યાર ભયા વગર યાર. હાથ લાવો એને મારો હ
આ હાથ જો કે આયા હાથ લેવા આયા તો આબુ તું ને એકલું હાથ લેવા.
તો યાર હું લઉં પછી હું ને તમારે સમાજ તો ઘરે બોલાય યાર.
તે સમાધાન આ વસ્તુ પર સમાધાન થયું એટલે આ વસ્તુ કોઈના જોડે નહીં રે.
હા તે એક જણો મોણા ખૂટો સમાધાનમાં, એક મોણા ખૂટો
હું ઓમના આવજો તમે તણે તણે બરોબર. શું કરવાનું તમારે યાર એમ કહેજો, સમાધાન કરવાનું તો તમે યાર હાથનું કરો તો કે હાથ મારો હાથ મારો.
સમાધાન. હા
હા, એમ કહેજો તમે. હા, હવે એવું કરવાનું કહેજો તમે યાર.
એ તમને ખબર છે, સમાધાન કરવાનું આપણે તો એકલું.
ભાઈ, તમે તો ડાયરેક્ટ એમ કહો કે હાથ મારો, હાથ મારો. હવે આ હાથ નો મેન હતો ને, એના જોડી જવાનું. પેલો અનારિયો તો હેડો તારી જોડી જવું હોય ને?
મેન અનાર ભાઈ. હા. લેડો તારી જોડે.
હા, તો હેડો.
લેડો.
હવે કા ના તો એમની હાથ લઈ લીધો એટલે તમે માર ઉપર બધી રી કાઢો.
યા કશું નહીં કરતા, લેડો.
નકલો હાથ બે ભઈ નાખું.
ભાઈ નાખો તમે તારીએ. લે નહીં બાબા યાર, મજાક કરો.
તને યાર તમે તાર ખોટું હેડજો.
લેડો.
જલ્દી.
આ હેડે ચો હ યાર.
હેડજો. અલે યાર તારી પણ અનાર ભાઈ તો ઘેર નહીં હોય.
હા. તમ થયું?
આખી.
એ હમણાં ચોક ઠેલો લઈને ભત્રીજો બે ચોક જતા હતા.
એવું?
હા, હું એ ભૂલી ગયો હું, તમે ઉતાવળમાં આવ્યા ને ઉતાવળમાં હેડ્યા.
તો વહેલા ના કવાય. હવે કાલ હરમ વાત હવે.
હા, કાલ સવારે નહીં, કાલ હોજી
લેડો ને હવે ઘેર.
આટલા થી આટલા આટલા
મેળ આવશે.
એવું હે?
ઈ નહીં, એ તો ગમો.
હી.
કાલ હજી વાત, લેડો ઘેર હવે.
હવે કાલ હોજી, કાલ તમે પાક્કા આવી જજો.
એ હા, લેડો.
શું કીધું?
એવું.
આવી જાઓ ને, હાથ માર જોડી રહ્યા.
એ હારું હેડો, એ તો એવું તાર લેડો.
કાલ સમાધાન. હા, રેડો તમે.